આજ રોજ અબડાસા તાલુકાના નલિયા ખાતે અબડાસા તાલુકાના યુવાનો દ્વારા કોંગ્રેસનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
આજરોજ અબડાસા તાલુકાના નલિયા ખાતે અબડાસા તાલુકાના યુવાનો દ્વારા કોંગ્રેસનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ દ્વારા સંગઠન સૃજન અભિયાનનું કાર્યક્રમ આયોજનનો વિરોધ કરવામાં કોંગ્રેસ દ્વારા એક આયોજનનો પેમ્પલેટ બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં અબડાસાનું સર્કલ તેમજ ધોળા સર્કલનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. સ્થળનું નામ વીર અબડા અણભંગ દાદા છે. કોંગ્રેસ દ્વારા વીર અબડા અણભંગ દાદાનું અપમાન કરવામાં આવ્યું છે, એટલે અબડાસા તાલુકાના યુવાનો ભેગા થઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. જેમાં ઉપસ્થિત યુવાઓ અબડા મયુરસિંહ લાખાજી, અબડા કરસનજી લાખાજી, અબડા કેયુરસિંહ માધુભા જાડેજા, દુષ્યંતસિંહ મેહુલસિંહ અબડા, જયવીર ચૌધરી, હિમંત મહેશ્વરી, ભીમજી રબારી, ઇબ્રાહીમ કોલી, ગોપાલ ચૌધરી, ગોહિલ કિશન, અબડા મહિપત કરુભા, અબડા હરિસિંહજી જીલુભા, અબડા દિનેશસિંહ પ્રાગજી, અબડા અજીતસિંહ કે, અબડા અનિલસિંહ, અબડા જીગરસિંહ, અબડા સુરેન્દ્રસિંહ, સોઢા વિક્રમસિંહ, સોઢા જયપાલસિંહ, અબડા નવુભા, અબડા સુમિતસિંહ જાડેજા, ગજેન્દ્રસિંહ જાડેજા, યુવરાજસિંહ, અબડા ભીખુભા, અબડા દર્શનસિંહ, અબડા કિશનસિંહ, અબડા દેવેન્દ્રસિંહ સર્વે યુવાઓ અબડાસાના યુવાઓ હાજર રહ્યા હતા. અહેવાલ બાય મા ન્યૂઝ પ્રતિનિધિ, ગાંધીનગર.
અનિલસિંહ ચાંદુબા, ગામ જખૌથી. કોંગ્રેસ પક્ષ દ્વારા નીચામાં નીચું કૃત્ય કરવામાં આવ્યું છે. જામ અબડાજી અડભંગ દાદા જે કોમી એકતાના પ્રતીક છે, જેમના નામથી આખું અબડાસું ઓળખાય છે, તો એમનું આજે કોંગ્રેસ પક્ષનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યું છે. તેમની અંદર સંવિધાન યાત્રા રાખેલ છે. તમામ સ્થળોના નામ તમે જોઈ શકો છો. સંવિધાન યાત્રામાં વીર દેવાયત બોદર, એમને અમને સન્માન કરી છે અને ગૌરવ અનુભવીએ છે કે એમનું નામથી માધાપર સર્કલ ઓળખવામાં આવે છે. તો અહીંયા ઘોડા સર્કલ કેમ? જામ અબડાજી અડભંગ ચોક હોવો જોઈએ. કેમ કે અમે આ જાહેરમાં પણ બોર્ડ લગાડેલા છે, તેમજ જાહેરમાં એમની પ્રચાર કરવામાં આવ્યો છે કે ભાઈ, આ ઘોડા સર્કલ નહીં, જામ અબડાજી અડભંગ ચોક હોવો જોઈએ. આ અમારું અપમાન છે. અમે સીધી લીટીના વારસદાર છીએ એમના, ને આ અપમાન અમારાથી સહન થશે નહીં. અમે જાહેરમાં એમનો વિરોધ કરશું ને વિરોધ થશે.
સિંહ અમીરજી, ગામ જખૌ. અહીંયા અમે બધા ઉપસ્થિત થયા છીએ. સર્વ ગામથી યુવાનોને અહીંયા બોલાવ્યા છીએ. સર્વે યુવાનો મળી અને અહીંયા વિરોધ કરવામાં આવ્યો છે. સંવિધાનિક તૌર ઉપર અમે બધા વિરોધ કરીએ છીએ. કોંગ્રેસ પક્ષનું આજે અહીંયા સૃજન કાર્યક્રમ, પક્ષનું જે સૃજન કાર્યક્રમનું અહીંયા બેઠક કરવામાં આવી છે, એમાં એ લોકોએ એવું જણાવ્યું છે, વારંવાર અહીંયા ઘણી વખત આવા બનાવો બને છે કે અબડા દાદા જામ અબડાજી સર્કલને ઘોડા સર્કલ કહેવામાં આવે છે. બધાના સ્પીચ ઉપર એ છે. અમે અમારું જે કર્તવ્ય છે, અહીંયા બધી જગ્યાએ બોર્ડ અને એનું પ્રચાર પ્રસારણ પણ અમે કરશું કે ભાઈ, આ સર્કલનું નામ ઘોડા સર્કલ નથી, અબડા દાદા સર્કલ છે. પણ આ જે રાષ્ટ્રીય પાર્ટી દ્વારા આવું કામ થતું હોય, જે કે અબડા દાદા સર્કલને અપમાનિત કરીને આવું વારંવાર થવામાં આવ્યું છે. જ્યારે પણ આવું ઘોડા સર્કલ એટલે આ એક સાવ નીચ તરીકાની હરકત છે, કારણ કે આ એક વીરભૂમિ છે અને આ એક ભારત દેશનો ગર્વ છે. આપણે એક સમાજ માટે નહીં, મારી સમાજ હિન્દુ સમાજ માટે પણ નહીં, અન્ય સમાજ, આમનો ઇતિહાસ પણ તમે જાણો છો કે એમણે શું બલિદાન આપ્યું છે અને કોઈ પણ રાજ રજવાડા માટે પોતાનું રજવાડું બચાવવા માટે બલિદાન નથી દીધું. એ માત્ર ને માત્ર બેન દીકરીઓના ઇજ્જત માટે એમણે પોતાનું બલિદાન આપ્યું છે. તો જ્યારે આવી રાષ્ટ્રીય પાર્ટી જ્યારે 70 70 75 75 વર્ષ એમણે આખું ભારત દેશ હલાવ્યું છે ને એવી પાર્ટી દ્વારા આવું કૃત્ય, જેમના પ્રદેશ પ્રમુખ પણ દરબાર, જેના જિલ્લા પ્રમુખ પણ દરબાર અને એમના તાલુકા પ્રમુખ પણ દરબાર હોવા છતાં પણ આવું જ્યારે અસ્મિતા અમારી ખોવાતી હોય, આ એક સમગ્ર રાષ્ટ્રની અસ્મિતા છે. અને જ્યારે પણ આ હમણાં પણ એમપીનું ઇલેક્શન હતું ત્યારે દરબારોની અસ્મિતાનો સવાલ હતું, ત્યારે પણ એ જ લોકો આગળ આવીને અસ્મિતાનું એ પણ જરૂરી હતું, ભલે અસ્મિતાનું ગાન ગાતા હતા, પણ આજે શું કામ અબડા દાદાનું નામ આવે, જ્યારે ચૂંટણી આવશે ત્યારે અબડા દાદા નામે રાજકારણ લાવવા માટે આગળ આવી જશે. કોઈ પણ મોટો અધિકારી આવશે, કોઈ પણ મોટો નેતા આવશે તો અબડા દાદાના પહેલા પ્રતિમા ઉપર હાર રોપણ, ફૂલ રોપણ કરવા આવશે. તો જ્યારે લેખિત કામ ઉપર આવું અપમાન શા માટે? અમે અહીંયા બધા સર્વ ગામના યુવાઓને જ ભેગા કર્યા છે માત્ર ને માત્ર. અને અમે હમણાં અહીંયાથી આ કાર્યક્રમ પતાવી અને ડેપ્યુટી કલેક્ટરને આવેદન આપશું કે ભાઈ આવી રીતના વારંવાર અમુક પક્ષો દ્વારા કે અમુક વ્યક્તિઓ દ્વારા આવું કરવામાં આવે છે જે એકદમ અયોગ્ય છે ને આ ન થવું જોઈએ. અમને કોઈથી વાંધો નથી. અહીંયા કોઈ પણ અન્ય પક્ષ હોય કે ગમે એ પક્ષ હોય, એમાં દિવસની 10 મિટિંગો કરો, અમને કોઈ પણ મિટિંગથી વાંધો નથી, પણ અબડા દાદાના નામ ઉપર આવું અપમાનિત કરવામાં શું કામ આવે છે? એમને ઘોડા સરકાર શું કામ કહેવામાં આવે છે? આ તમને શું એમના ઉપર ઘોડા ઉપર પ્રતિમા નથી દેખાતી કોઈને? આવું શું કામ કરવામાં આવે છે? બોલો શ્રી અબડા અડભંગ કી, અબડા અડભંગ કી, ભારત માતા કી.